નમસ્કાર મિત્રો, તો ફાઇનલી આજે એ દિવસ આવી ગયો છે જેની આપણે બધા ઘણા દિવસોથી રાહ જોઈને બેઠા હતા. તો મિત્રો, આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા આજે જેલની બહાર આવી ગયા છે અને એ શું શું કહે છે એ હું તમને આગળના વિડીયોની અંદર ક્લિપ બતાવીશ, તેમાં તમે જોઈ લેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને બને તો કોમેન્ટ પણ કરતા જજો. તો ચૈતરભાઈ વસાવા એવું કહે છે કે મને અને મારા પરિવારને રાજકીય ષડયંત્ર અંતર્ગત ફસાવવામાં આવ્યા હતા અને માનનીય જજ સાહેબે જે જામીન આપ્યા છે અને જે શરતી જામીન આપ્યા છે તેથી હું સહમત છું અને થોડા દિવસોમાં હાઈકોર્ટની અપીલ પણ હું કરીશ અને સાથે સાથે ગુજરાતની પ્રજા માટે હું બોલું છું, આદિવાસી સમાજ માટે હું બોલું છું. નર્મદા પુલ વખતે અમે બોલ્યા હતા અને જે તે વિસ્તારોમાં નેશનલ હાઈવે હોય કે જીઆઈડીસીમાં જે પણ આદિવાસીઓની જમીનો જાય છે એના માટે પણ હું બોલું છું અને અવાજ પણ ઉઠાવ્યો હતો. અને આવું બધું કહીને આપણા ચૈતરભાઈ વસાવા તેમની ફોર્ચ્યુનરમાં પરત રવાના થયા. તો હવે જ માહિતી માટે અને ચૈતરભાઈ વસાવાની માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.